ભગવાનને કોણ વાલું છે? પ્રાણથી મને વૈષ્ણવ વાલા છે ભગવાન કે. ભગવાન કે છે ઉદ્ધવજીને, અને મારો દેહ મને વાલો નથી એટલો હે ઉદ્ધવ તું મને વાલો છો. ભગવાનને વાલું થવું ને, દુનિયામાં તો બધાને વાલા થયા જ છીએ આપણે, ઢીકડાને ફલાણાને, એ કાયમ રહેતું નથી. કેટલા જોડે સંબંધ સુધારે ને કેટલા જોડે બગડ્યા છે તમારે જોજો. બે પાંચ દસ હગા હશે ને એક બે જોડે તો હશે જ રિપેરિંગ તમારે, થોડું થોડું ખખડા ઢાલ્યા જ કરતો હોય, કોઈ કોઈનું રાખવા તો કોઈ તૈયાર નથી. ભગવાનનું આપણે રાખીશું તો ભગવાન આપણું હાચવશે. ભગવાનના ભક્તનો પક્ષ રાખવાનો આપણે. ભગવાનને વાલા કોણ છે? ભક્તો વાલા છે. મહાભારતમાં સાથે સાથે એક વાત કરી, બીજો એક પ્રસંગ એવો જ આવે છે કે પેલા એને મારી નાખ્યો પેલા નહીં, અભિમન્યુને, અને અર્જુનનો દીકરો હતો અભિમન્યુ. અર્જુન થી પણ સુરવીર હતો. ઓલા કોઠા યુદ્ધની અંદર એકલો જ આખા કૌરવ સેનાને પહોંચી વળે એવો હતો, બધા જોડે એકલો લડે. અને એ વખતે અર્જુનને એટલું બધું લાગી આવ્યું કે મારા દીકરાને જેની માર્યો હશે ને એને કાલે સૂર્ય અસ્ત પેલા હું પતાવી દઈશ, અને નહીં મારું તો અગ્નિ સ્નાન કરી જાય. આ પ્રતિજ્ઞા લીધી. કૃષ્ણ ભગવાનને પણ વાત નથી કરી કે હું આ પ્રતિજ્ઞા લઉં છું. કૃષ્ણ ભગવાનને ખબર પડી આ વાતની. શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને ઠપકો આપે છે કે કાલે સૂર્ય અસ્ત પેલા તું જયદ્રથને મારી એકવાનો, જયદ્રથે તારા છોકરાને છેલ્લા પ્રાણ લીધા છે. લાખો કૌરવો છે, દ્રોણાચાર્ય છે, કર્ણ છે, દુર્યોધન છે, આ બધા આગળ ગોઠવાઈ જશે, પેલાને છેલ્લે રાખશે. તારી તાકાત છે એટલે માણસોને હાનું છે મારી એકવાની? અને બાણથી લડવાનું તું ક્યાં મશીન કરીને બધા બોમ્બ હતા, થાકી જાય માણસ. પણ તું મારો ભક્ત છો ને, હું તને ઉગારી લઈશ. ઉગારવાનું કારણ તો ભક્ત છે એ તો ખરું, પણ ભેગું કૃષ્ણને અગ્નિ સ્નાન કરવાનું કરાર હતા. અર્જુન મહારાજ ભગવાન જતું રહેવું, ન ઉગારવા હોય તોય ઉગારવા પડે. આમ તો ઉગારે એમ જ હતું એમને ભક્તને. અને એ વખતે હવારમાં બાણ સામે ઓલો રથ ઉભો રાખ્યો અને અર્જુને જે બાણ ગાંડી બાણ લીધું ને એના રોમે રોમ હળગી ઉઠ્યા કે મારા દીકરાને માર્યો ને એને પતાવી દઉં. અને સામે દ્રોણાચાર્ય, દ્રોણાચાર્યને જીતવા ને તો અઘરા, એના ગુરુ છે શસ્ત્ર વિદ્યા શીખવાડવા વાળા. એની સામે બાણ ઉગાવ્યું ને શ્રી કૃષ્ણ કે ઉભો રે તું, મને પૂછતો ખરા, તે પ્રતિજ્ઞા લીધી તારે પૂછ્યું નથી. માણસને બે રીતે મરાય છે, મારથી મરી જાય ને માનથી મરી જાય. બહુ માણસને માન આપે ને તો ફૂલી ફૂલીને ફાટી જાય. માટે તું છે ને હેઠો ઉતરી જાય ને દ્રોણાચાર્યને દંડવત કરી આવી. અર્જુન હેઠે ઉતર્યો. હેઠે ઉતરે ને એટલે બાણ ન મારે. પેલાના જમાનામાં દગા નહોતા કરતા, ધર્મ યુદ્ધ હતા. અત્યારે છામાં પડીકી પીવડાય છે ઘરે બોલાય, એવું એ જમાનામાં નહોતું બધું આખું પાછું હટર પટરી. પેલા તો આમ ધર્મ યુદ્ધ, ભેગા બેસીને જમે, યુદ્ધ પતે એટલે ભાઈ વેર ઝેરે નહીં. અર્જુન હેઠે ઉતર્યો ને દ્રોણાચાર્યને બધાને ખોટી રીતે માર્યા છો કૃષ્ણ ભગવાને. કર્ણને ખોટી રીતે માર્યો, દુર્યોધનને ખોટી રીતે માર્યો, દ્રોણાચાર્યને ખોટી રીતે માર્યા, ભીષ્મને ખોટી રીતે માર્યા છે. પણ ભગવાન કરે ને ધર્મ કહેવાય, એનું નામ જ ધર્મ કહેવાય, બીજો ધર્મ જ નથી. ભગવાન જે બોલે એ ધર્મ, જે કરે એ બધો ધર્મ, બીજો કઈ ધર્મ જ નહીં. દુર્યોધન પૂછે કૃષ્ણને કે પાંચ પાંડવોએ એક પત્નીને રાખી એ ધર્મ છે? તમે આમ કે રૂક્ષમણી લઈને ભાગી ગયા એ ધર્મ છે? પાંચ પ્રશ્ન પૂછ્યા. કૃષ્ણ કે તારા ધર્મને હું નાવા ધોવાનો સંબંધ છે? ધર્મ તો હું બોલું એ હું આચરણ કરું એ જ ધર્મ જ, બીજો દુનિયામાં કોઈ ધર્મ છે જ નહીં. જા, ભગવાન જે કરે બરાબર, જે જે લીલા કરો તમે લાલ. અને એ વખતે દ્રોણાચાર્યને દંડવત કર્યા, પગે લાગ્યા, રથ ઉપર ચડ્યો અર્જુન. દ્રોણાચાર્ય કે કેમ આવ્યો છે? કે ઘણા દિવસથી તમારા શાંતિથી દર્શન જ નથી થયા મને, તમે તો મારા ગુરુ છો. આ ગાંડીયું બાણ છે ને એ તમારા લીધે છે, મારામાં કઈ છે જ નહીં, હું તો તમારો બાળક છું. કે તારે શું જોઈશ? કે કાંઈ નહીં, બસ તમારા આશીર્વાદ. પેલા ભાઈ ફૂલીને ફાટી ગયા કે તારી જોડે લડીશ નહીં હું, જા. લાગણી થઈ ગઈ. એક મિનિટમાં પતી ગયો ને મામલો દ્રોણાચાર્યનો. આ કૃષ્ણ ભગવાન હતા એટલે. અને અર્જુન એક બાણ મારે ને એક હજાર માણસ મરી જતા એવું લખે છે, એટલા બાણ નીકળે મંત્રથી. સૂર્ય અસ્ત થઈ ગયો અને જયદ્રથ દેખાણા નહીં. અને અર્જુને તો પ્રતિજ્ઞા હતી, લાકડા ભેગા કર્યા, ચિતામાં હળગવા જાય છે. આપણી જેમ નહીં પાછા, હું તો ખાલી ખાલી કહેતો હતો ને હવે મારો વિચાર જુદો થઈ ગયો, એવું બધા એવા બધા નહીં ચાલે. એ તો બોલ્યા એટલે કરવાનું આર પાર, વચન આપ્યું એટલે આપ્યું. અને એ વખતે તો કૃષ્ણ ભગવાન રથની ધરી પર બેઠા બેઠા જોવે છે, ચિતા હળગાવી. અર્જુન પડવા જાય, ભગવાન કે ઉભો રહે કે મારી પ્રતિજ્ઞા. ભગવાન કે મારે પ્રતિજ્ઞા, તારી ભેગું જ આપણે બેને હાથ પકડીને જ અંદર બેહવાનું છે, પણ થોડી શાંતિ રાખી. ભગવાન જોવે કે કૌરવો બધા દારૂ પીવા પગી ગયેલા, ખુશ થઈ ગયેલા બધા, લડાઈ જીતાય કે કૃષ્ણ જતા રહે, અર્જુન જતા રહે, પછી હવે આ લોકોને જીતવામાં આપણો રાજ મળી ગયો. એટલે બધા અને ખુશમાં આવે ને ત્યારે માણસ એક પેલી વધારે પીવે. અને બરાબર ભલે લઠ્ઠો પીધો ને, અને ભગવાને આમ કરીને આમ કર્યું ને વાદળું ખસી ગયું. હજી પાંચ વાગ્યા હતા, ઘડિયાળ ક્યાં હતી પેલા? સૂર્ય આડું વાદળું ભગવાને લાવી દીધેલું. આ ભગવાને જ બધું કરેલું કે આ વાદળું આવે પેલા પીવા જાય, અને પીને આવશે ને એટલે નિશાન નહીં પાડે, એની પીધેલાનું મોઢું જીભ જ કામ કરે, પગ કામ ન કરે. ના એ બોલ બોલ જ કરે વધારે. અમુક તો અખંડ પીધેલા જ હોય, વગર પીધે પીધેલા રે. અને એક બાણ મારે પણ નિશાન પડે નહીં. અને એ વખતે અર્જુન જે લડે ને મરણિયા સાહસ કરવાના, સૂર્ય અસ્તને એક મિનિટ બાકી રહી ખાલી, અને જયદ્રથ છેલ્લે દેખાઈ ગયો. કૃષ્ણ ન્યા ઓલો અર્જુન જ્યાં પહોંચી ગયા રથ લઈને. કૃષ્ણ બાણ મારવા જાય ને ભગવાન કે ઉભો રે તું, આનું માથું હેઠું પાડીશ ને તારા સો ટુકડા થઈ જશે. એના બાપને વરદાન છે તપ કરી, તો એવું બાણ માર કે આનું માથું એના બાપના ખોળામાં જઈને પડે જ્યાં હોય ને.
આ ભગવાન જુઓ કેટલી જગ્યાએ મદદ કરે છે આપણને. અમે નવસારીમાં હું હતો ને તે એક બિપિનભાઈ આર્કિટેક્ટ છે, હજી છે નવસારીના આગળ પડતા આર્કિટેક્ટ, એનું એક્સિડન્ટ થયેલું હાઈવે રોડ ઉપર, આપણો હાઈવે ઉપર મંદિર છે ને, અને ખટારા સામે સ્કૂટર આવી ગયેલું અને ઉપર ઉછળીને હેઠે પડ્યા ને એની ઉપરથી ખટારો ગયો, આમ ઊભા હોઈ ગયેલા, વ્હીલમાં આવી ન ગયું પગ માથું, પછી લોહી લુહાણ થઈ ગયેલા. એનું ડ્રેસિંગ અમે જ કર્યું હતું. મેં એને નાળિયેરનું પાણી પાયું હતું નવસારી મંદિરે રહેતો ત્યારે. અને મને કે સ્વામી મારી મારી આયુષ પૂરી થઈ ગઈ, હવે હું ભગવાનની આયુષ ભોગવું, આમાં હું જીવું જ નહીં, હવે રોજ આરતીમાં કથામાં મારે હવે ભગવાન parayan બસ. અમે ભૂલ શું કરી, અમે કઈ લખાણ લીધું નહીં, કોઈ દી આવતા નથી, અઠવાડિયું આવ્યા બસ, હવે ધંધામાં મંડી પડ્યા, ભૂલી ગયા માણસ એટલે ભૂલી જાય છે બધું, પૂરું થઈ ગયું. અને અને અર્જુનને કીધું ભગવાન મદદ આપણને કહેવાય, ભગવાન આ રક્ષા ઘણી આપણી કરતા હોય પણ આપણે ભૂલી જતા હોઈએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ પક્ષ કોનો રાખ્યો છે? પાંડવોનો રાખ્યો છે. અને એના પક્ષમાં કૌરવમાં જે જે પડ્યા ને, ભીષ્મ ને દ્રોણાચાર્ય ને કર્ણ, બધાના નામ નિશાન દુનિયામાંથી જતા રહ્યા. હો ભાઈઓનો નાશ કરી નાખ્યો એકલા ભીમે છે, કોઈને કઈ વાંધો નહીં. પાંચ પાંડવોનો વાળ વાંકવાનો છે કે બાળ મંડળ કહેવાય પાંચ પાંડવો, ભગવાને હથિયાર હાથમાં નથી લીધું અને સારથી બન્યા. આ ભક્તનો પક્ષની વાતો તો ઘણી બધી આવે છે. હવે આપણે બીજી શેની વાતો આવે છે? પક્ષ પછી નિયમ નિશ્ચયને પક્ષ ત્રણ પૂરું છું. હવે શિવ swaminarayan ભગવાન એક અગત્યની વાત આપણે આમાં કરે છે, બીજી ઘણી બધી વાતો આવે છે, કોક વાર કરશું. પણ ભગવાન swaminarayan આમાં કહે છે કે મુખ્ય હરિભગત કોને ગણવો? આમાં ભગવાન આપણને સર્ટિફિકેટ આપે ને, આગળ પડતો હરિભગત કોને કહેવાય એની વાત મહારાજ કરે છે. શ્રીજી મહારાજ શું કે છે? ત્રણવાના વચ્ચે પરિપૂર્ણ પાકો સત્સંગી આવે હરિ હરિભક્તની સભામાં મોઢા આગળ આવીને બેસતો હોય ત્યારે બીજાને એમ જણાય કે આ મોટેરો સત્સંગી છે. પણ મોટેરાની તો એમ પરીક્ષા ગૃહસ્થ હોય તે પોતાનું સર્વસ્વ ભગવાને ભગવાનના ભક્તને અર્થે કરી રાખે. સત્સંગને અર્થે માથું દેવું હોય તો દે. જે ઘડીએ પોતાના ઈષ્ટદેવ આજ્ઞા કરે તો પરમહંસ થતો તત્કાળ પરમહંસ થાય. એવા જેના લક્ષણ હોય છે હરિભક્તને સભામાં આગળ બેસે કે વાંસે બેસે, સર્વે હરિભક્તમાં મોટેરો જાણવો.